પોલીસ મથક નો સ્ટાફ પેટ્રોલિંગ માં હતો ત્યારે બાતમીના આધારે સચિન આઈડીસી જગદંબા ડાયંગ એન્ડ પ્રિન્ટિંગ મિલ પાછળથી વિદેશી દારૂ જથ્થો રિક્ષામાં લઈ જતા આરોપીઓ જેમાં બે મહિલાઓ મૂળ યુપીની અને હાલ સચિન જેડીસી બરો ફેક્ટરી ખાતે રહેતી શાંતિબેન પપ્પુ આહિરવાડ નિર્મલા શિવપ્રકાશ શારદા પ્રસાદ કેવટ શિવપ્રકાશ શારદા કેવટ ગોપાલ ઉર્ફે ગોપાલ લંગડો ઇષ્ટોરામ ગુડુકુમાર કૃપાલ ચૌધરી પટેલ સચિન તલંગપુર રોડ પર શ્રીનગર હાઉસિંગ સોસાયટીમાં રહેતો અજીત ઉદયરાજ બિંદ અને તલંગપુર રોડ પર સાંઈ જ્યોતિનગર સોસાયટીમાં રહેતા અમિત પ્રેમચંદ્ર શ્રીવાસ્તવને ઝડપી પડ્યા હતા અને તમામ પાસેથી દારૂનો જથ્થો તથા અન્ય મતા મળી હજારોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી